અંતિમ સંસ્કાર વેરાવળ સ્મશાન ભૂમિ ખાતે કરવામાં આવ્યા સમગ્ર જીવન દરમિયાન તેમણે મહિલા કલ્યાણ અને માનવ કલ્યાણના કાર્યોમાં સક્રિય યોગદાન આપ્યું હતું તેઓ ચુસ્ત ગાંધીવાદી વિચારધારા ધરાવતા હતા અને ગાંધી મૂલ્યોને વરેલા રહ્યા હતા ગાંધીજીના સૌથી મોટા દીકરા હરિલાલ ગાંધી એમના દીકરી રામીબેન રામીબેનના દીકરી એટલે નીલમબેન મારા બા એ આજે સવારે અગિયાર વાગે ઘરે જ ઉંમરને કારણે એમણે ત્યાગ કર્યો ને અમે બધા જ ઘરમાં હતા એમની એજને કારણે એમના શારીરિક નાજુક પરિસ્થિતિને કારણે બીજું કોઈ બી જાતનું વધારે એમાં દખલ કરીને એમને તકલીફ પડે તેવી જ પરિસ્થિતિ હતી એટલે અમે શાંતિથી બધા ઘરમાં જ હાજર હતા મારી અમારા બધાની નજર સામે અમે શાંતિથી કોઈ કોઈ પણ પીડા વગર પોતાનો આત્મા છોડે છે એટલે જે અમુક નાટકો દ્વારા જે આખી ભ્રમણા ફેલાવી હતી કે ગાંધીજી અને હરિરાલ વચ્ચે બહુ જ ખરાબ સંબંધો હતા અને હરિરાલનું આખું કેરેક્ટર બહુ જ ખરાબ હતું તે તથ્યથી વેગું હતું એટલે નાટક જોયા પછી બાય ડિસિશન લીધું કે મારે ફરીથી બુક લખવી છે કે જેના પર જેમાં તથ્ય હોય જે સત્ય પર આધારિત હોય ટેક્સ્ટ હોય એમાં એટલે બાએ ગાંધીજીનું ખોવાયેલું ધન હરિલાલ ગાંધી એ નામની બુક લખી ને એ બુક પછી એનું એને પ્રશંસા પણ મળી ને ગુજરાત સાહિત્ય એકેડેમીનો એવોર્ડ પણ મળ્યો એના પરથી ફરીથી અનિલ કપૂર પ્રોડ્યુસ કર્યું ગાંધી માય ફાધર નામનો પિક્ચર જે હિરોઝ અબ્બાસ ખાન એમને ડિરેક્ટ કર્યું ને પછી એમને લાગ્યું કે હવે આમાં જે કંઈ બતાડ્યું છે હવે તે બધું રીઝનેબલી સાચી માહિતી છે એટલે એમને પત એટલે એમને પોતાને આત્મસંતોષ થયો કે જે બિલકુલ ખોટી વાતો ફેલાવવામાં આવી છે જેને ડ્રામેટાઇઝ કરવામાં આવી છે તે ખરેખર આવું નહોતું ગાંધીજીના અસ્થિ એ વખતે તો વિસર્જન થયેલા પણ કોઈક કારણસર જે ગુજરાતના એક્સ રાજ્યપાલ નારાયણ એમની પાસે એ અસ્થિ હતા ને એમના લોકરમાં વર્ષો સુધી એ મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રમાં જ્યાં શિફ્ટ થયેલા ત્યાં સચવાયેલા રહેલા એમના દીકરાઓને બધા પછી દુબઈ શિફ્ટ અને પછી એકવાર આવ્યા ત્યારે એમણે જોયું કે લોકરમાં અસ્થિ છે એટલે હિન્દુ આપણે રીત પ્રમાણે એ અસ્થિ તમારાથી રાખી ના શકાય એટલે એમણે મુંબઈ મણિભવનનો સંપર્ક કર્યો કે આ રીતે અસ્થિ છે તો આપણે શું કરીએ અમે તમને આપીએ તો મણિભવનમાં એ અસ્થિ આવ્યા અને ત્યાં પછી મણિભવનમાં બધા જે પણ વડીલો હતા એ બધા ભેગા થઈને એ લોકોએ એવું નક્કી કર્યું કે અત્યારે ગાંધીજીના સૌથી મોટા દીકરા હરિલાલ ગાંધી એમના જીવિત વારસોમાં સૌથી મોટી ઉંમરના નિલંબન છે બા છે તો એમ કે એમનું વિસર્જન એમના હાથે કરાવવામાં આવે એટલે આજથી લગભગ પંદરેક વર્ષ પહેલાં એ અસ્થિ વિસર્જન બિલકુલ ગવર્મેન્ટના આમ કહેવાય એના પ્રોટોકોલ પ્રમાણે પૂરતા માન સાથે મરીન લાઇન્સના દરિયામાં લગભગ એક દોઢ કિલોમીટર અંદર પાંચ છ બોટો લઈને વિથ ઓલ પ્રોટેક્શન એન્ડ પોલીસ ગાર્ડ એન્ડ પોલીસ પ્રોટોકોલ અમે જઈને વિસર્જન કર્યા જે બાને હાથે વિસર્જન થયું અમે બધા જોડ્યા હતા પણ જેનું વિસર્જન બાને હાથે કરવામાં આવ્યું હતું તો ઉંમરના કારણે દેહ ત્યાગ નીલમબેનના દીકરા સમીર પરીખે જણાવ્યું હતું કે ગાંધીજીના સૌથી મોટા દીકરા હરિલાલ ગાંધી તેમના દીકરી રામીબેન રામીબેનના દીકરી એટલે નીલમબેન જે મારા બાએ આજે સવારે અગિયાર વાગ્યે ઘરે જ ઉંમરના કારણે દેહ ત્યાગ કર્યો અમે બધા જ ઘરમાં હતા એમની એજના કારણે અને શારીરિક પરિસ્થિતિના કારણે જ એમનું નિધન થયું છે અમે શાંતિથી બધા જ ઘરમાં હાજર હતા મારા બધાની નજર સામે જ શાંતિથી કોઈપણ પીડા વગર પોતાનો આત્મા છોડ્યો હતો